લે, આવ્યા.
હા, આવ્યા, નવરાય થઈ ગયા.
કા?
જો કપાહે વીણાઈ ગયો, હાંઠી લેવાઈ ગઈ અને કાંઈ ઓણના વરહમાં અમારે તો કાંઈ વૈરું નહીં.
હે?
અને તારે તો દિયાદી કપા ઉઘડતો જાય છે. હું તું કાંઈ મંતર તંતર કરસ?
એ જંતર મંતર કાંઈ નથી, પ્રભાત સીડ્સ ના નવાબનો કમાલ છે બધોય.
એ હવે આવી કંપની તો દુકાનોમાં કેટલી જડે છે.
પણ એમાં ને આમાં ફેર છે. જો, આ બિયારણના ફાયદા તમને સમજાવું. પેલી વીણીથી માંડીને છેલ્લી વીણી સુધી એક જ હરખું ઝીંડવું, નાના મોટું ન આવે. બીજો ફાયદો, પૂંપડાને આમ કરીને ખેહો, આખું હાથમાં આવે, નો પાલો આવે કે નો કીટી આવે, બરોબર? ત્રીજો ફાયદો, આમ જો, ક્યાંય ઈયળ કે ચૂસિયાના ક્યાંય નિશાન ન દેખાય અને અંદર છે ને મબલક પાક બેહે, કેટલા બધા તો કપાસિયા બેહે ખોબા મોઢે. અને 35 મણનો ઉતારો તો મેં લઈ લીધો છે. હજી તમારી સામે આ કપા ઊભો છે, તમે વિચાર કરો હજી કેટલો ઉતારો આવશે.
ઓહો હો હો, હજી 20-25 મણ તો ઉતરશે હો. બીજું હું છે ને હવે આ ઓલા નવાબનું લઈ આવું બિયારણ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું તમને સેમ્પલ આપું. એ આ લ્યો.
આ શું છે?
એ આ તમને સેમ્પલ આપું છું. જો, પ્રભાત સીડ્સ નવાબ નામનું બિયારણ 4599 નંબરનું જ લેજો, નકર છેતરાઈ જાહો પાછા.
એ કાંઈ વાંધો નહીં, આ ચિત્તર એકવાર જોઈ લીધું ને એટલે આ લઈ જ લઈશું.
અને જલ્દી જાજો, કેમ કે આની શોર્ટેજ બહુ છે, પછી મળશે નહીં.
એવું?
હા.
હા, ભલે, હાલ.
જોયું ને, આ ડોહો તો ગયો પ્રભાત સીડ્સ નું નવાબ નામનું કપાસનું બિયારણ લેવા. તમારે માલામાલ થવું હોય તો નવાબ નામનું બિયારણ લઈ આવો, પછી જોવો ઝપાટો, કેમ કે નવાબ એ જ સૌનો જવાબ.